દોરી નાખ્યો છે અને હવે આપણે આને કટિંગ કરી નાખશું. મારી જેવડું જેવડું ખડ છે, કેવું પડે હો, બાકી કેવડું મારી જેવડું ખડ છે.
કીધું આપણે કેટલો ગુવાર ઉતરે એમ છે તો આપણે પ્રમાણે પછી ખબર પડે ને સવારમાં ગાડી વાહે બાંધીને લઈ જવાનું થાય કે આપણે મોટી ગાડીમાં લઈ જાવ ગુવાર. અત્યારે કારણ કે ગુવારનો ભાવ બહુ સારો છે.
હા,
કીધું આ ઉતારતી આખો દી ઉતારતી છે, કીધું થાકી ગઈ છે એટલે.
હું રસીલા લારી લઈને આવી છું બકાલું વેચવા. લઈ લો બધા બકાલું, ખાલી કરવાનો ભાવ બધું દસ નો કિલો. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે કટિંગ કરવા બેહવાનું છે. તો સરસ મજાનું જો આપણે ફર્મ દોરીને તૈયાર કરી નાખ્યો છે. તો જો આપણે બ્લાઉઝનો ફર્મ દોરી નાખ્યો છે અને હવે આપણે આને કટિંગ કરી નાખશું. તો આપણે બ્લાઉઝ કટિંગ કરીને મેકી દીધું છે અને હવે જ આવી છે પડામાં ખડ વાઢવા જ આવી છે. થોડુંક ખડ વાઢીને અને ઢોરને નાખી દેવી અને પછી પાછ ટાઈમ મળે તો આપણે સીવવા બેસી જવી. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. તો આપણે જો પડામાં આવી ગયા અને આટલું ખડ હતન વાઢી નાખ્યું. આટલું જ માંડ ઉપડશે એટલે આટલું જ આપણે લઈ લેવી. અને અહીંયા તો જો ઓહો મારી જેવડું ખડ છે અહીંયા, જો કેવડું મોટું જબરજસ્ત છે. આ કાયદી છે જો આટલામાં ઠવડા નાખેલા છે એટલે એમણા મોટું જ થઈ ગયું છે નકરું જ ખડ. આ બાજુ જો આખી કાદીમાં નકરું જ ખડ જ છે. અને આ બાજુ જે ખુલ્લું દેખાય ત્યાં આપણે દવા છાંટી દીધી હોય એટલે ત્યાં તો કાંઈ થાય નહીં, કેમ કે પછી બધે એવું ખડ હોય તો અઘોસર થઈ જાય. અહીંયા જો મોટરને એવું બધું ઢાંકેલું પડ્યું છે તો મોટર ચાલુ કરવા આવવાનું હોય ને એવું બધું હોય. આપણે જો આ ટીસી છે કૂવાન કાંઠે જ છે અને આપણે કૂવો જો સરસ મજાનો ભર્યો છે.
આખો ઢબો ઢબનો કૂવો ભર્યો છે. જો અહીંયા પહેલાં મશીન હતું, પછી તો મોટર છે એટલે મશીન તો કાઢી નાખ્યું હોય. તો હા ઉપર જ જો આવી ગયું છે, ખોબે પાણી પીવે એમ. હવે આપણે ખડ વઢાઈ ગયું છે તો વ્યા જઈશું ઘરે. તો જો સરસ મજાની કાદી છે ને ખડ કેવડું મોટું, જો મારી જેવડું જેવડું ખડ છે, કેવું પડે હો બાકી કેવડું મારી જેવડું ખડ છે. આવી ગયા છે પડામાં અને ભીંડો ઉતારવા આવ્યા છે અને મોટી ડોલ લઈને નાસ્તો આવ્યા છે. જો આવડી મોટી લઈને આવ્યા છે, નકર આપણે સ્પેશિયલ બકાલાની છે એ લઈને આવી, પણ આજ તો આ મોટી ડોલ લઈને આવ્યા છે. અને આ જો આ મરસીમાં અને એમાં બહુ જ ખડ હતું. જો આમાં કારેલીના વેલા ઉગ્યા છે અને ટમેટી સોંપી છે અને ખાલા ખાલામાં જો કારેલી સોંપી છે એ ઉગી ગઈ છે. તો આ જો આ એટલું દેખાય છે એ બધું સવારમાં હું આવી હતી તો નીંદી નાખ્યું. તો સરસ મજાની જો મરસી થઈ ગઈ છે, નીંદાઈ ગઈ એટલે. અને આગળ છે આપણે એક ગુવારનો સાહ છે, એક સોળીનો છે અને આ બાજુ જે દેખાય છે એ ભીંડાનો સાહ છે. આપણે એ ભીંડામાંથી ભીંડો ઉતારવાનો છે. અને અહીંયા હતા બે મરસીના સાહ છે સરસ મજાના, આને પણ નીંદી નાખ્યા છે. જો મસ્તીની થઈ ગઈ છે મરસી આપણે. અને સોળી હતન મળી છે કૂણી કૂણી થવા, જો હજી શાક થાય એવી નથી, કૂણી કૂણી છે. અને આ બાજુ જો આપણે મગ થઈ ગયા છે ખાઈ એવા, હજી સીંગું કાંઈ પાકતી નથી, સીંગું આવી ગઈ છે પણ હજી પાકે અત્યારે ઉતારવાના હોય. તો જો આવી કાંક સીંગું થઈ ગઈ છે. તો આપણે જો બે ત્રણ મગની સીંગું પણ ખાઈ લીધી. અને નયનના પપ્પા હતા આવી ગયા છે, ગાડી આવી હોય એવું લાગ્યું, એ જશે અત્યારે તો બીજું કોણ આવે, હમણે આવશે આ બાજુ પડામાં. તો આપણે આવ્યા છે ભીંડો ઉતારવા, તો હાલો ભીંડો ને એવું ઉતારી લઈશું હવે. તો આપણે મીંડા છે ભીંડો ઉતારવા. અને સરસ મજાનો જો આખો સાહ છે એમાં નકરો જ ભીંડો આવ્યો છે. તો આપણે મોટી ડોલ લઈને આવ્યા છીએ, કેમ કે અમારે બા કાલ જવાના છે રામપરા જવાના છે, નાના બેન છે ન્યા, તો ન્યા લઈ જવાના છે ભીંડો. અત્યારે વાળુમાં થોડુંક ભીંડાનું શાક કરવાનું છે અને બીજો ન્યા લઈ જાય છે. અને આપણે જો અડધા સાહે તો ઉતારતા ઉતારતા પોગી ગયા. જો આ બાજુ આ બાજુ દેખાય છે સાહ, એમાં ઉતારી નાખ્યો છે. અને આ બાજુ જો આવી કંઈક સિંગુ છે મોટી મોટી, અને આટલી બધી ડોલ જો ભરાઈ ગઈ છે. અને આ બાજુ કંઈક જો નયનના પપ્પા હતા ને આવી ગયા છે. એને એમ થતું હશે કે આ રાંધીને વહી ગઈ લાગે છે પડામાં, પણ આપણે બકાલું હજી પડામાં પડ્યું હતું એટલે શાક બનાવવાનું બાકી રહી ગયું છે. બકાલું ઘરે જાય પછી શાક બનશે. આ જો અહીંયા બકાલામાં ઠેઠ પહોંચી ગયા છે.
બકાલ ઉતારવા આવી છો?
તઈ
ગુવાર ઉતારવા.
ગુવાર ઉતારવા નહીં, ભીંડો હોય છે, ગુવાર થાય છે.
ગુવારનો ભાવ અત્યારે બહુ છે. તમે કીધું ગુવાર ઉતારવા આવ્યો તો કાલ વેચીએ. મેં કીધું હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશું. તો આપણે હીરામાંથી આવ્યા છે ઘરે. ઘરે આવી સીધા આવ્યા પડામાં, કારણ કે મને ઘરેથી કીધું કે ક્યાં ગયા નહીં ને મમ્મી મેં પૂછ્યું તો કે પડામાં મકાન ઉતરે છે. તો મેં કીધું આપણે કેટલો ગુવાર ઉતરે એમ છે તો આપણે પ્રમાણે પછી ખબર પડે ને સવારમાં ગાડી વાહે બાંધીને લઈ જવાનું થાય કે આપણે મોટી ગાડીમાં લઈ જાવ ગુવાર. અત્યારે કારણ કે ગુવારનો ભાવ બહુ સારો છે.
હા
કીધું આ ઉતારતી આખો દી ઉતારતી છે, કીધું થાકી ગઈ છે, એટલે કીધું કે આપણે બે ત્રણ બાસકા જે હોય એવું લેવરાવા જવી.
હા હા
અને હમ
હા એમ નહીં તો પણ એમ કરવી, આ સા છે ને આખો એ ઉપાડી નાખું ને એક ગાડી બાંધી દઉં, હવે લેતા જજો.
હે ગુવારનો છોડવાનો ભાવ નથી, ગુવારનો ભાવ છે.
પણ ગુવાર હોય આવીને મારે શું કરવું? જો હજી તો ફાલ આવ્યો, જો જો ઝીણી ઝીણી સિંગો છે.
હા કોરાય, હા એમ કોરાઈ ગયો છે. ઝીણી ઝીણી આ શીંગું આવી ગયું છે, ઝીણી ઝીણી શીંગ હોય, આ શીંગું ઝીણી ઝીણી આવી ગયું છે.
હા હા, આ તો તમે એમ કહો છો વેસવા, તમારે એટલી બધી વેસવા ઉતાવળ હોય તો હું તમ તાર ઉપાડી દઉં છોડવા.
અત્યારે ભાવ હોય, કારણ કે શું છે ગુવાર એ કોઈ થયો ન હોય ને એટલે અત્યારે ભાવ હોય. પછી પંદર દી પછી તો ભાવ નહીં હોય, કારણ કે ગુવાર બધી મળશે ને થાવા ખેડૂતને, પછી ભાવ ન હોય એટલે ઘરે ઘરે બધા મળશે થાવા. કા
હા,
<laughs> મસ્ત
ગુવાર અત્યારે નથી થતો ઈ વાંધો છે, નકર તો નો ભાવ લઈ લેવી ને.
ગુવાર ને રીંગણીનો ભાવ અત્યારે બહુ છે. રીંગણીના અત્યારે ખેડૂતને તો પચાસ રૂપિયા મળે છે લગભગ કિલો કે છે પચાસ રૂપિયા. એટલે બીજો તો
વસમાં બિચારા ખેડૂ શું કરે, ખાડામાં બધે જ્યાં હોય ને નાખીને વી આવતા હતા.
હા એ હા ત્યારે ભાવ નતો.
ખેડૂને ભાવ નતા આવતો, માર જેવા દાડિયા કરીને ઉતરાવ્યા હોય આખો દી રીંગણા, એને દાડી દેવાની થાય ઈ ઘરમાંથી દેવી પડે, ભાવ ન આવે તો પછી શું કરવું?
હા અને ત્યારે
મહાજનમાં હતા ને નાખ્યા આવતા લોકો રિક્ષા ભરીને ભરીને, ભાવ ન હોય તો પછી શું કરે?
ત્યારે એવું હતું જો રીંગણા જ્યારે ખેડૂત ઉતરતા હતા ત્યારે અને ત્યારે ભાવ નહોતો, અને હવે નથી રીંગણા બહુ, તો અત્યારે ભાવ ચડ્યો છે. જેને ઉતરતા હશે એને તો ઉતરતા હશે સારું, પણ ખેડૂતને જો ભાવ સારા પૂરતા મળતા હોય તો સારું જ કહેવાય. પણ જે આમાં શું છે વસેટિયા બધા ખાય ને વસાવામાં બે ત્રણ ખેલ ફરે ને એવું થાય ને એટલે ભાવ બહુ વધી જાય. નકર તો ખેડૂત પાસે ના ચાલીસ પચાસ રૂપિયાનું ખાવ પાણી પાટે જ ભાવ વેચે ખેડૂત, અને આ વસાવામાં બધી આડાવા ફરતા ફરતા એમાં ભાવ વધી જાય કાં.
હા,
અને આ બાજુ આપણે વાલ પાપડ વાવી છે, જો એ ધોળો ધોળો તમને દેખાતો હોય ને આપણે ફૂલડા ઉગડે છે જો ના, પછી આપણે વાલ પાપડે તને થશે કાં.
ફૂલડા ઉગડ્યા છે, આગતરી છે.
આગળ રીતે આટલી ભીંડા ડોલ ભરી એમ ને. હે તે વેસવા જાવ તારા ડોલ ભરી છે હે,
હમ કેમ એમ કીધું?
તો વેસવા જવું હોય ને કોરે તો ડોલ ભરી છે, વેસતા તને આવડે છે?
હમ અસલ આવડે.
કેમ વેસાય, કેમ વેસવાય?
શું કહેવાય, આપણે કોઈ દી વેચ્યું જ નથી.
તું કશે મને આવડે છે.
સને શું કહેવાય કહું, આમ ડોલ માથે લઈ લેવાની, ડોલ ન હોય તગારું હોય.
હા હા, તગારું અને કા લારી તમ તો લઈ દઈશ એવું લાગે તો.
પછી છે ને એમ કહેવાનું, હાલો ભીંડો લઈ લો, ભીંડો દસ નો કિલો ખાલી કરવાનો ભાવ, એટલે તરત ખપી જાય.
ભીંડો થાય છે આપણે સોળે એ નથી થતી જો, અને આપણે ફૂલડા સોળે ને તો ઉઘડી ગયા છે કા આમાં. જો એમાં સોળે તન છે, પણ સોળે આપણે જ્યાં નથી થતી કા.
હા
સોળે પછી સોળે ને પછી હું ગુવાર કોઈ વાલ પાપડે ને કોઈ બીજું કોઈ એ બકાલું હોય તો એ તારે વેસવા જાવ ને તો આપણે એક કામ કરવી કા ફેમિલી, આપણે એને હાટો આપણે લારી એક લઈ લેવી, તો આપણે આ ગામમાં બધી તારે લારી લઈને વેસવા જવાનું હો, એવું કરવું છે.
હા એવું કર્યું. બીજું હું તમે
કેમ હા કેમ બોલીશ તો ભાઈ હવે લારી આપણે લેવા લેવાની ચાલે, તું કેમ કઈ રીતનું તો બોલીશ? આપણે ભીંડો ગુવાર ને બધું
હાલો હું રસીલા લારી લઈને આવી છું, બકાલું વેચવા, લઈ લો બધા બકાલું, ખાલી કરવાનો ભાવ બધું દસ નો કિલો. હાલો હવે હાલો મડા દી હાથમી જાય છે.
આપણે કાંઈ એમ કહીશું કે ઓલું માયક ખબર જ આવે છે, માયકમાં એ રેકોર્ડ કરી નાખવાનું બોલીએ, પછી ખાલી માયક એમના રીતે વગડે રાખે, તારે કાંઈ બોલવાનું નહીં. પછી ઓટોમેટિક બધા ગ્રાહક સાંભળે એટલે કે ચાલો બકાલાવાળા આવી બકાલ લેવા આવે બધા.
એમાં એવું રેકોર્ડ શું કરવાનું હોય, માયક જેવો જ મારો અવાજ છે, હું થાકું જ નહીં આખો દી.
એવું છે? ના ના, એ તો ખબર છે ફેમિલી બધાને ખબર જ છે કા ફેમિલી આનો અવાજ જ એવો છે માઇક જેવો. આપણો અવાજ થોડોક મીડિયમ છે, આપણે બહુ અવાજ એને જેટલો નથી નીકળતો માઇક જેટલો.
તમે થાકી જાવ, હું થાકું જ નહીં આખો દી.
આ તું ન ઠાકી, આ તો બોલવામાં ન ઠાકી તો હાસું તારું હા.
નહીં મોડું તો પડવાનું જ નહીં.
તો હવે સુરત દાદા હાથમી ગયા છે. જો આપણે ના ઓલું પવન ચક્કી જે ફરે ના સુરત દાદા ના હાથમાં છે. જો હજી રાતો રાતો રહ્યું પવન સકાની લીમડી રહે એની બાજુમાં ના હાથમી ગયા સુરત દાદા. અને આપણે હવે જવાનું છે ઘરે કા.
ઘરે. હા તો પછી શું ખબર હવે આ બકાલું વેસાવા વેસાવાનું કે તો શું ખબર, લારી લઈ દે તો વેસવું પડશે, શું કરશું, ધંધો કરવો પડશે ને કંઈક તો.
હા યાર બેસવાનું છે. હા એમ કાંક તો ધંધો કરવો પડે પડશે હે, ધંધો કર્યા વગર કાંઈ નહીં હાલે
હમ અને હજી રાંધવાનું બાકી છે હો. હું અત્યારે લગી સીવતી હતી, સીવીને તરત આવી છું.
એવું હતું.
તમને એમ થતું હશે કે રંધાઈ ગયું હશે, બકાલું અહીં પડામ પડ્યું હતું એટલે મારે લેવા તો આવું ને.
હમ
સારું હાલો કાંઈ વાંધો નહીં. હવે કા આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હા.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.